રગડાવાળી પાણીપુરી ખાવાનું મન થાય અને ઘરમાં પ્રોપર સામગ્રી ન હોય તો શું કરીએ? તો આજે બનાવીશું મારા રીતથી રગડો, એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં અને ઝટપટ અને એકદમ બહાર જેવા ટેસ્ટી, સિમ્પલ પણ ટેસ્ટી. તો સૌથી પહેલાં આપણે જે સૂકા વટાણા હતા એ મેં 4થી 5 કલાક માટે એને પલાળી દીધા હતા. હવે 3થી 4 આલુ અને વટાણા બંનેને આપણે સાથે જ 4થી 5 સીટી સાથે આપણે એને કૂક કરીશું. તો આપણે કુકર સરસ રીતે મૂકી દીધું છે, હવે કૂક થશે. એની સાથે સાથે આપણે પાણીપુરીનું પાણી રેડી કરીશું. એના માટે બહુ બધા આપણે ધાણા લઈ લીધા છે. અડધો કપ જેવો આપણે લીધો છે પુદીનો, ટેસ્ટ અકોર્ડિંગ અને માણસ પ્રમાણે. 1 ઇંચ આદુનો ટુકડો અને 5થી 6 લીલા મરચાંના ટુકડા આપણે એડ કરી દીધા છે. 1 ચમચી જેવું આપણે એડ કર્યું છે જીરું અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. લીંબુ એડ કરીશું, કેમ કે ખટાશ પણ જરૂરી છે, કેમ કે બહાર જેવો ટેસ્ટ લાવવાનો છે ને. અને થોડું પાણી આપણે એડ કરીને આની સરસ રીતે ગ્રાઇન્ડ એક ચટણી બનાવી દઈશું. સાથે સાથે આપણા જે વટાણા અને બટાકા હતા એ પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે સાઈડમાં આપણે એકદમ ઠંડુ પાણી લઈશું, એની અંદર એડ કરીશું આપણે પાણીપુરીનો મસાલો, ટેસ્ટ અકોર્ડિંગ આપણે એડ કરીશું મીઠું અને એની સાથે જે ચટણી આપણે બનાવી હતી એ ચટણી આપણે એડ કરીને સરસ રીતે આને મિક્સ કરી લઈશું. જરૂરિયાત પ્રમાણે આપણે આની અંદર મીઠું અને લીંબુ એડ કરીશું. હવે રગડાની આપણે પ્રિપેરેશન કરી દઈએ. સૌથી પહેલાં મેં થોડું તેલ લીધું, એની અંદર હિંગ એડ કરી અને એના પછી આપણે એડ કરીશું બટાકા. આલુ આપણા ઓલમોસ્ટ કૂક છે એટલે વધારે આપણે આને કૂક કરવાની રિક્વાયરમેન્ટ નથી. સામાન્ય એક જ ચમચીની અંદર આપણે આનો મસાલો રેડી કરી લીધો છે. બટાકા સરસ રીતે આપણે અંદર એડ કરી લીધા. એની સાથે આપણે એડ કર્યા વટાણા. વટાણા પણ સરસ રીતે કૂક થઈ ગયા હતા. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. એની સાથે આપણે એડ કરીશું કલર માટે હળદર. કોઈ પણ વધારાના તામઝામ વગર આ રગડો એકદમ સરસ 5થી 10 મિનિટમાં રેડી થઈ જશે અને સેમ ટુ સેમ બહાર જેવો ટેસ્ટ આવશે. હવે બહાર જેવો એક ટચ લાવે છે આપણે દેખાવમાં. સાઈડમાં આપણે બધા બટાકા કરી દીધા હતા અને જે પાણીપુરીનું પાણી બનાવ્યું હતું એ આપણે સેન્ટરમાં એડ કરીશું અને થોડા થોડા જે બટાકાનો માવો છે આપણે સેન્ટરમાં લેતા જઈશું અને આને સરસ રીતે બોઇલ આવે ત્યાં સુધી આપણે કૂક કરીશું. થોડું તીખાસ માટે આપણે એડ કર્યું મરચું અને અડધી ચમચીથી ઉપર આપણે એડ કર્યો ગરમ મસાલો, કેમ કે ગરમ મસાલાનો ટેસ્ટ રગડાની અંદર ખૂબ જ ટેસ્ટી લાગે છે. એની સાથે જો તમે એડ કરવા માંગતા હોય તો બીજા મસાલા પણ એડ કરી શકો, તમારા અકોર્ડિંગ છે. મસાલાનો જે તાલમેલ છે આપણા ઉપર ડિપેન્ડ રહેશે. મેં એકદમ સિમ્પલ રગડો બનાવ્યો છે પણ બહાર જેવો ટેસ્ટ આવશે, કોઈ પણ તામઝામ વગર. તો સરસ રીતે જે રગડો છે આપણો રેડી થઈ ગયો છે. હવે આ ગરમ ગરમ રગડાને પાણીપુરી સાથે એન્જોય કરો અને આ મેથડથી એક વખત તમે પણ પાણીપુરી જરૂરથી બનાવજો અને કેવી બની કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ના ભૂલતા. વિડીયો.